પ્રથમ દસ અવિભાજ્ય સંખ્યાની સરેરાશ શોધો. અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો કે જેના ભાગ ન પડે, જેને ભાગી ન શકાય. તો એવી પ્રથમ દસ કઈ આવે? તો બે વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા અગિયાર વત્તા તેર વત્તા સત્તર વત્તા ઓગણીસ, પછી આવશે ત્રેવીસ અને પછી ઓગણત્રીસ. જો આ બધી અવિભાજ્ય સંખ્યા કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ થઈ ગઈ તો છેદમાં દસ. આને સરેરાશ કહેવાય કે આપેલ સંખ્યાનો સરવાળો અને છેદમાં ટોટલ જે સંખ્યા હોય. તો આ બધાયનો સરવાળો કરશો એટલે કેટલું થશે? પાંચ ને સાત, એકસો ને ઓગણત્રીસ સરવાળો થશે છેદમાં દસ. તો એકસો ઓગણત્રીસના છેદમાં દસ પોઈન્ટ કેવી રીતે? એક ઝીરો હોય એટલે આગળ છેલ્લા એક આંકડા પછી પોઈન્ટ, એટલે કે બાર પોઈન્ટ નવ. આ તમારો આન્સર, આ તમારી સરેરાશ. હવે આનો આન્સર તમારે આપવાનો. પ્રથમ પાંચ એકી અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય તો છે, પ્રથમ પાંચ પણ છે, પણ એકી અવિભાજ્ય સંખ્યાની સરેરાશ શોધો. આ દાખલો મને ગણીને કમેન્ટ કરજો ફટાફટ શું આન્સર આવે. Thank you.